લાય ગાયો ઘા છે ને મગનો મને મળવા આવવાનો છે, ઓલા સીપડામાં વહી જા. આ તો છે ને આખો દી ધરાઈને પ્રેમની વાતો કરવી છે, મજા આવી જશે. આમ આવવાનો છે, ઓલ બાજુ આવેલી છે.
એટલે આ છોકરાને વાડીએ આંટો મારવા કાઢ્યો મારો દીકરો, ઈ ન્યાય ન્યાય રહ્યો. આ બધા કામ સોર થતા જાય. નક્કી મારે હવે દાળિયા નાખવાનું ચાલુ કરવું જોઈએ, જાજા નહીં મેળ પડે. આયો આય આય તું આય, શા હતો હવારનો?
એ શા શા હતો કામમાં જ હોય, હું કાંઈ બીજે ન હોય આડો હવરો.
મેં તને વાડીએ કાઢ્યો તો આંટો મારવા, અને તું શ્યાં ભાટકતો? તો વાડીએ આંટો મારતા એટલી બધી વાર?
આંટો મારીને આવ્યો વાત.
હા, એ બધું ઠીક.
અને બાપુ એક 5,000 રૂપિયા દ્યો હાલો.
શું કરવા?
એ લાઇટ બિલ ભરવાનું છે વાડીનું.
તો તારા બાપ કાલે 10,000 લઈ ગયો તો
એ ઓલી કારધાર વાળી વાડીનું ભર્યું અને આ મેલાણા વાળી વાડી રહી ને એનું આ 5-7 હજાર જેવું બિલ છે. આ 2-1 હજાર તો હું નાખી.
7,000?
હા.
અરે બાપ રે, તારો બાપ વારી ખેલ તો 3,000 ઉપર બિલ ના આવતું, આખીર કેમ 7,000 આવી?
એ મને ના ખબર, જમ્પર તૂટી ગયું છે બાપુ એટલે આવ્યું, નકર નો આવે.
હા, શું બોલે ને, નકર સાંભળા બગડી જાય હો.
બાપુ તમે જ મારું માનો નહીં, બોલો.
આ એની મને હું તો ગમે એટલા કમાવ, એની મને બધા ઓમાં જ જાય બાપના, આ તમારા જેવા જ લઈ જાય.
આ લાવો ને, પણ તમે ઘણા ભેગા કર્યા બાપુ.
આ હાથ છે હાલે
હા
ગણવા ન તારા બાપ હવારે દૂધ નો પગાર આવ્યો હે.
એ હા, પણ હું શા ગણું છું?
અને ઉતાવળ રાખજે, બિલ ભરીને આવજે, પછી જવાનું ભેંસું લઈને તારે.
હા તે હું બિલ ભરવા જાઉં હો,
હા
2-3 કલાક જેવું થાય.
હા. આ છોકરો મારો દીકરો પૈસા તો મારી પાસેથી ઘડીએ ઘડીએ લઈ જાય. હવે આ ભરતો તો હશે ને બિલ ને એવું શેખ હલવાડે નહીં એની માને.
અહીંયા બેહી જાવ, હમણે છે ને મગનો અહીંયા આવશે. બોલો, આજ તો છે ને મેં પૈસાનું કીધું તો છે, એટલે એ તો હે ને પૈસા તો લેતો આવશે. કાલે છે ને મેં 10,000 લઈ લીધા હતા, આજે 5,000 લાવશે. એને છે ને હરવે હરવે છે ને પૈસામાં ધોતી લેવો છે, મજા આવશે.
આ એની મને એમાં એને નાખવું છે ને ક્યાં મૂકવું આને? હવે રાંઠવું લાયો ને બોલો, ન કરે એમણે બાંધી દે. શું કરવું? એટલે આમ કોઈ દેખાય છે તો એને લઈ જાઓ કે ઘડીક હાલ ને ભાઈ, કેરબો મુકાઈ જા મારા ઘેરે. લે હે હે એટલે કિનકુર જાસ?
કા ગોબર?
એટલે કાલે એટલા પૈસા લઈને આજે આ તાર બાપાને લૂંટતો નથી ને તું? એટલે બેઠો બેઠો
એટલે એવું નથી, હવે આ પૈસાની જરૂર હોય તો પછી દેવા ન પડે કોકને.
કોને જરૂર?
એ પણ કેતો નહીં તો કહું,
હા કેને કેને?
મારા બાપા પાસેથી જો કાલે 10,000 લીધા, આજે 5,000 લાઇટ બિલ ના નામે લઈ લઉં.
હા, લાઇટ બિલ ના નામે
હા, મારા બાપાને કહું લાઇટ બિલ ભરવા જાઉં હું ઠોક લેવાના. અને હા ભાઈ, આ ફૂલડી નથી એને દેવાના.
શું? હા હા, તે એને કા
એ ઈ તરીકે મારી પ્રેમિકા છે.
પ્રેમ કરે?
હા હાલ માર મોડું થઈ ભાઈ કે
હે હે એટલે ઉભો તો રે કાકા, હરખું તો કે. મારો દીકરો બોલો, કાલના પૈસા રહ્યા ને એ બધા એ ફૂડીને દીધા હશે. લા જાડા કાકાને જઈને કેવા, મારો દીકરો પ્રેમ લીલા કરે હે. હા, આ ધૂતવાના ધંધા કરે એના બા.
આ ક્યારે આવશે બોલો? હું બે બેન થાકી રહી. આય મગના, આય મગના, હાલ બાજુ આય. આયો આયો,
શું છે જાનુડી?
આય બેહી જા, આય બેહી જા.
તે તારે એટલી અહીં કા બેઠી હો?
હું તાર વાટે બેઠી હતી.
એવું હે?
હા
સમજો તું અહીં ક્યારું ની આવી?
હા, હું તો કેરુની વી આવી છું તને મળવા, પણ તું તો આવતો જ નતો.
પણ મને તે શું કીધું તું હવે
શું? હા હા, મને યાદ આવી ગયું.
તો પછી વાર તો લાગે ને. મારા બાપાને લાઇટ બિલ ના બાના કાઢી કાઢી પૈસા લાવું છું, સમજી?
હે લાય,
સમજો 7,000 રૂપિયા આજે લઈ લીધા છે, સમજી? હાલે આ 2,000 હું રાખું અને 5,000 તું રાખ. સમજો કાલે 10,000 આપ્યા, આજે 5,000. હું તને કેટલો ગાંડી પ્રેમ કરું છું.
બહુ જ પ્રેમ કરે. પણ હું તને શું કહું છું, તાર પાસે 7,000 હોય તો 7,000 દે ને, મારે જરૂર છે.
એવું છે દીકા?
હા,
હાલે તમ તાર બસ હાથે હાથ રાખ તું.
હમણાંથી તું મારી પાસે કેટલા પૈસા માગતો થઈ ગયો કા?
હા એ પણ દીકા પ્રેમ હું તને એટલો કરું, આવા પૈસાની ગણતરી ન હોય. અને સમજો આ મને પાછા નથી દેવાના, સમજી?
હે
હા, એવા પૈસાની ગણતરી ન કરવાની હોય પ્રેમમાં.
એવું?
હા
મેં કીધું પાછા દઈ દઈશ.
ના બકાવ, મારે પાછા હું તારી પાસે લવાય નહીં ને, હું કઈ ગાંડો છું? સમજો એ મૂકી દે હો, તારે ક્યાં કામમાં લેવાના હોય ને ત્યાં લઈ લીજે.
એ હો.
પણ મને એ નથી સમજાતું કે આ મારો છોકરો આટલા બધા પૈસા નાખતો ક્યાં હશે? ક્યાંક સારા ધંધામાં વાપરતો હોય તો આમ સારું, પણ ઊંધા રવાડે નહીં વાપરતો હોય ને મને વ્યામ જ ન જાતો. બોલો.
એ જાડા કાકા, તમને ઈલા કાંઈ ખબર છે?
હા, અરે ભાઈ મને શીની ખબર હોય?
આમ જો, તમારો છોકરો રહ્યો ને, મારો દીકરો પ્રેમ લીલા કરે.
હા, કોઈ નહીં આવી.
એ ઓલી ફૂલડી નો રે ટપુડાઈને છોડી ના હારે.
હા હા, હું વાત કરે?
હા, અને જી તમારા પૈસા ને પૈસા વાપરે ને મગન, એ બધા શા નાખે ખબર?
હા, શા
એ એની પાસે બધા એને પૈસા દે.
બાપના એટલે કેને મારો દીકરો દરરોજ આવે 500 1000, ક્યારેક ક્યારેક 5000, ક્યારેક તો એમ કે બાપા આજ બહુ જરૂરી છે 10,000 આપો.
હા, એટલા બધા તે બધા રહ્યો ને ઈ એને દેશ ઓલી ફોડી.
હા હા, એવું છે.
હા
મારો દીકરો પણ આને પકડવો કેમ? એટલે હું જાઉં ને ત્યાં ભાગી જાય.
હા બ્રો, એ તલાવે જ છે, પ્રેમ લીલા કરે હતા રે.
હે, તને જોયો એને?
હા, એ ઈને જોઈએ તો જ તે.
હા, તો આપણે સાનું માનું જવું પડે તો પણ હાલ ને વૈયા જાય છે.
હમ,
હાલ હાલ, ખમો કરવો હાલ.
હાલો હાલો,
પૈસા મારા દીકરા મારાનો મેં કીધું આ શ્યાં બગાડે છે.
બધા ઈને દે.
હું તમને શું કહું છું દીકા,
બોલને જાનું.
તમે મને કેટલો લવ કરો છો?
અરે દીકા, તારથી વધારે લવ હું કરું છું તને, સમજો? હાથા મનથી મને તારી હારે પ્રેમ થઈ ગયો એ પાકું.
મને તે દીકા,
હવે તો હાથ ફેરા ફરું ને તો તારી હારે, બાકી બીજી એક હારે નહીં.
મારે છે ને તારી હારે જ લગ્ન કરવા છે. હું છે ને તાર વગર જીવી નહીં શકું દીકા.
હા, એ વાત છે. હાલે.
ભાગતી નો નહીં પકડીને.
એ બાપા, તમે આ શું લેવાય?
તારી માને તને જ ગોતવા આવ્યો તો. હે, રોજ અહીંયા વિયો આવે.
બાપુ,
હું કહું કે મારો દીકરો વાડીએ આંટો મારવા ગયો હોય છે. આ શું કરે?
એને બાપુ લાઇટ બિલ ભરવા.
Light bill? હા, શું ભાઈ શું કરતો હતો? પ્રેમ લીલા કર્યા સોડી આઈ રે. હે,
બાપુ, તો તમને ખબર પડી ગઈ હોય તો પૂછ પૂછ શું કરો છો?
તારી માને હું રાત દી મહેનત કરીને પૈસા કમાઉં.
આ ઉભા મરો, એ જ કીધું મારા બાપા, એ જ કીધું હોય.
એ તો ભાઈ હાચું હોય. એ એટલે મારમાં શું એટલે મને
એ તું ઘડીક હા તો રે, એનો વારો હું લઈ લઈશ. હવારે પૈસા લઈ ગયો. લાય લાય પૈસા.
હા, આમ જો દાદા કાકા, ગણતો ગણતો જાય મારો દીકરો.
દઈ દીધું.
કોને? હાલે અલે સોરી, કેટલા પૈસા દીધા એલા બધા?
એ કોઈ પધરાવી દીધા.
મને તો અત્યારે 7,000 આપ્યા.
અત્યારે 7,000 આપ્યા એટલે પેલાય તને દેતો તો એવું?
હા.
કેટલા પૈસા દીધા?
બધાથી 80,000 દીધા.
80,000. તારી મને મેં કીધું આ બધા પૈસા જાય છે ક્યાં? હે? આની વાય બગાડ, આની વાય બગાડ, આની વાય બગાડ.
ના ના બાબા,
દાદા કાકા, આ તમારા હાટે આ રે ને ધોતરી નો વધવા દે એવો માણસ હે.
ખબર છે.
બાપુ, પણ અમે બે પ્રેમ કરી લગ્ન કરવાનો, હું એની આગળ.
લગનની દીકરીનો ક્યાં થા? તારો બાપ મારે 20 વીઘા રહીને આ બધી વેસાઈ નાખે.
પણ નો વેસા પ્રેમ કરી છીએ અમે.
લગન તારા આજે નહીં થાય અને કાલે નહીં થાય, બરોબર?
તે વાંધો.
વાંધો આમ જો, આજ જ કારખાને સડાઈ દેવો હે. રાત ને દી 24 કલાક ભરવાની તારે, જ્યાં સુધી 80,000 નો કમાન ત્યાં સુધી. એ આને પકડ.
આ બાપુ,
અલે ઓલા પૈસા લાય.
હું નથી દેવાની, તમારા છોકરાએ દીધા છે. શું વળી તમારા છોકરાએ ના પાડી છે.
કાંઈ વાંધો નહીં, રાખ તમ તારે, એનું હાટું આની પાસે વરસે.
એને બાપા પાસે લઈ આવશું, ટપુડા પાસે.
જાવું છે તારા બાપા પાસે, જા તું છૂટી તમ તારે જા. હાલ તું, હાલતી નો, હાલતી નો થા ઘરે.
એ પણ મારે લગ્ન કરવા.
લગન કરવા, લગન કરવા, હાલ.
હું વાંધો દવા પી જાય.
મરી જા તો ઓછો.